સુરતના રાંદેર વિસ્તારમાંથી ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં જ શોધી કાઢવામાં આવ્યું હતું. પોલીસે ગણતરીના સમયમાં જ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં એકમાં બાળક દેખાઈ આવ્યું હતું, જેના આધારે પોલીસે ગણતરીના સમયમાં અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી, જેમાં બાળક મળી આવતા પોલીસ સ્ટેશનમાં માતા અને પુત્રના મિલનના લાગણી ભીના દ્રશ્યો જોવા મળ્યા હતા. પરિવાર સાથે મિલન થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. રાંદેર પોલીસે ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં શોધી પરિવાર સાથે મુલાકાત કરાવી છે. આઠ વર્ષના અરમાન ગુલઝાર શેખ ઘર પાસે રમતા રમતા ગુમ થઈ ગયો હતો. પોલીસે આ મામલે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બાળકની શોધ કરી હતી. સૌ પ્રથમ વખત તો પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું ચાલુ કર્યું હતું, જેમાં એક સીસીટીવીમાં અરમાન જોવા મળ્યો હતો. પોલીસ બાળકને લઈને પોલીસ સ્ટેશન આવી હતી, જ્યાં માતાએ બાળકને જોતા જ લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. રડતા રડતા બાળકનો કબજો મેળવેલ. અહીં આંસુ આંસુમાં ફરક હતો. પોલીસ સ્ટેશન શરૂઆતમાં આવેલી વખતે આંસુ કંઈક અલગ હતા અને પોલીસ સ્ટેશનથી બાળક સાથે પરત જતી વખતે હર્ષના આંસુ સરી પડેલ હતા. Reporter Arvind Rathod, Janadesh news, Surat.